બે વર્ષનો પ્રેમ અને ચોવીસ કલાકમાં છૂટાછેડા. જ્યાં સાત ભવ સાથે રહેવાના વચન સાથે નવયુગલના લગ્ન થાય છે. આશાઓના લગ્ન મંડપની ચોરીએ પરણમાં બેઠેલી દુલ્હન અને જાજરમાન જીવનની શરૂઆતનું સપનું આંચીને બેઠેલા વરરાજા. લગ્ન બાદ હોશે હોશે જાનૈયા અને વરરાજા દુલ્હન સાથે ઘરે પહોંચે છે. સોળે શણગારે સજેલું ઘર જાણે દુલ્હનને આવકારવા આતુર હતું, પરંતુ સાસરે આવતાની સાથે દુલ્હન અને વરરાજા એકબીજા સાથે વાતચીત કરે છે. જીવનભર સાથે રહેવાના વચન લીધાની થોડી મિનિટોમાં જ એક વાતને લઈને મતભેદ શરૂ થાય છે અને બંને છૂટાછેડા લેવાનું નક્કી કરે છે. મહેમાનો પણ હજુ ઘરે નહોતા ગયા ત્યાં જ આ લગ્ન જીવનનો અંત આવે છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ચોવીસ કલાકમાં તૂટી ગયેલા આ લગ્નની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આમ તો એ લગ્ન આપણી સામાજિક વ્યવસ્થાનો એક મજબૂત આધારસ્તંભ કહેવાય છે. લગ્ન એ ફક્ત પ્રસંગ જ નહીં, પણ શાસ્ત્રમાં તેને મહત્વનો સંસ્કાર પણ કહેવાયો છે. સાત જન્મ સાથે રહેવાના વચનની વચ્ચે આજે એવો સમય આવી ગયો છે કે જાણે એક દિવસનો સાથ પણ કપરો થઈ પડે, કારણ કે ખૂબ જ સામાન્ય લાગતી બાબતોમાં આજે લગ્ન છે તે તૂટી રહ્યા છે. બે વર્ષના પ્રેમ બાદ નવયુગલના લગ્ન તો થાય છે, પણ ચોવીસ કલાક પણ આ સંબંધ છે તે ન ટકી શક્યો. લગ્નના બંધનમાં બંધાયેલી યુવતી ડોક્ટર છે, જ્યારે એન્જિનિયર તરીકે યુવક છે તે કામ કરે છે. બંને એકબીજાને બે વર્ષથી ડેટ કરી રહ્યા હતા અને બાદમાં લગ્ન કરવાનું નક્કી કરે છે. પરિવારજનો પણ માની જાય છે અને ધામધૂમથી તેમના લગ્ન કરાવે છે. અગ્નિની સાક્ષીએ નવવધુ સાત જન્મ સુધી સાથે રહેવાના વચન લે છે, પરંતુ પરિવારજનોને ખબર સુદ્ધા નહીં હોય કે આ લગ્ન છે તે એક દિવસ પણ નહીં ટકી શકે. જો વિગતે વાત કરીએ તો પુણેમાં રહેતા આ યુગલ તેમના વ્યાવસાયિક જીવનમાં પણ સફળ છે. ઘણા વર્ષો પહેલા તેઓ એકબીજાને મળ્યા હતા અને બાદમાં ધીમે ધીમે આ સંબંધ છે તે પ્રેમમાં પરિણમ્યો. બંને સાથે જીવન વિતાવવાનું નક્કી કર્યું. આ લગ્નથી બંને પરિવારજનો પણ ખૂબ જ ખુશ હતા. લગ્નના બીજા દિવસે નવદંપતિ વચ્ચે બોલાચાલી થાય છે અને આ મામલો કોર્ટ સુધી પહોંચી જાય છે. લગ્નના માત્ર ચોવીસ કલાકમાં છૂટાછેડાની આ ઘટના છે એ માત્ર સ્થાનિક વિસ્તારમાં જ નહીં પણ સોશિયલ મીડિયામાં પણ ચર્ચાનો વિષય બની છે. પરિણીત યુવક છે તે જહાજ પર કામ કરે છે, જેના કારણે ઘણી વખત છ મહિના સુધી તેણે ઘરથી દૂર રહેવું પડી શકે છે, જેની યુવતીને જાણ નહોતી. યુવતી આનાથી નાખુશ થઈ, કારણ કે તે માનતી હતી કે લગ્ન પહેલા તેણે આ વાત શેર કરવી જોઈતી હતી. બંને વચ્ચે આ અંગે વાતચીત થઈ અને બાદમાં મતભેદો છે તે શરૂ થયા અને સહમતિથી જ બંને અલગ રહેવાનો નિર્ણય લીધો. કેસ સંભાળી રહેલા વકીલના જણાવ્યા મુજબ યુવક છે તે જહાજ પર કામ કરે છે, તેથી તેને ક્યાં પોસ્ટ કરવામાં આવશે અથવા તે કેટલો સમય ઘરથી દૂર રહેશે તે અંગે કોઈ સ્પષ્ટતા નહોતી. આ મુદ્દા પર બંને વચ્ચે વૈચારિક મતભેદો છે તે શરૂ થયા, જેથી તેમને લાગ્યું કે આખું જીવન એકબીજા સાથે રહેવું શક્ય નથી અને તેમણે કોર્ટનો સહારો લીધો. જોકે બંનેમાંથી કોઈએ પણ એકબીજાનો દોષ નથી આપ્યો. પરસ્પર સંમતિથી જ આ લગ્નનો છે તે અંત આવ્યો છે. ત્રણ ડિસેમ્બરે કોર્ટમાં છૂટાછેડાની અરજી દાખલ કરવામાં આવી હતી અને તેને દસ ડિસેમ્બરે મંજૂર પણ કરવામાં આવી હતી. જ્યારે છૂટાછેડામાં સામાન્ય રીતે ઓછામાં ઓછા છ મહિના જેટલો સમય લાગશે. આપણે ત્યાં જાજરમાન લગ્નની વાતો તો થાય છે, પરંતુ અફસોસ કે આ લગ્ન કઈ રીતે ટકાવવા, સંબંધો કઈ રીતે જાળવવા એની વાત નથી થતી. કોઈ પણ સંબંધોમાં થોડા વધતા અંશે બંનેએ જતું કરવું પડતું હોય છે, તો જ સંબંધ છે તે ટકી શકે. આજે પશ્ચિમી અનુકરણ વધતા સંબંધો પણ તકલાદી થઈ ગયા છે. થોડા દિવસો પહેલા આવી જ ઘટના ઉત્તર પ્રદેશમાંથી પણ સામે આવી હતી, જ્યાં લગ્ન બાદ સાસરે પહોંચતાની સાથે જ ઘર જોઈ યુવતીએ કહ્યું, હું આવા ઘરમાં નહીં રહી શકું, અને તે બાદ આ સંબંધ છે તે પળભરમાં તૂટી જાય છે. દુલ્હનનો પરિવાર હતો તે ઉત્તર પ્રદેશના સલેમપુર વિસ્તારમાં રહેતો હતો, જ્યારે વરરાજાના પરિવાર છે તે ભાલુઆની વિસ્તારમાં રહેતા હતા. લગ્ન અગાઉ જ બંને ઘરમાં ખુશી છલકાતી હતી, કારણ કે ઘરે પ્રસંગ હતો. ધામે ધૂમે બંને પક્ષ રીતરિવાજ મુજબ વરકન્યાના છે તે લગ્ન કરાવે છે. અગ્નિની સાક્ષીએ વરવધુ સાત જન્મ સાથે રહેવાના વચને બંધાય છે, પરંતુ આ વચન એક દિવસ પણ ન ટકી શક્યું. દુલ્હન જાનૈયા અને વરરાજા સાથે તેના સાસરીએ પહોંચ્યા હતા. ઘર પણ શણગારેલું હતું અને સંબંધીઓ પણ હાજર હતા. નવી પુત્રવધુના સ્વાગત માટે તૈયારીઓ પણ ચાલી રહી હતી. મુદિખાઈ રસમ શરૂ થઈ હતી ત્યારે જ અચાનક દુલ્હન છે તે બેચેન થઈ ગઈ. થોડા સમય પછી દુલ્હને તેની માતાને ફોન કર્યો અને સ્પષ્ટપણે કહ્યું, મમ્મી, હું અહીંયા નથી રહેવા માંગતી, મને અહીંયાથી લઈ જાઓ. આ સાંભળીને વરરાજાના પરિવાર સહિત હાજર સગા સંબંધીઓને ખૂબ જ આઘાત લાગે છે. પરિવારે દુલ્હનને સમજાવવાના ઘણા પ્રયાસો કર્યા, પરંતુ તે અડગ રહી. થોડી વારમાં કન્યાના માતા પિતા છે તે દેવરિયામાં સાસરિયાના ઘરે પહોંચ્યા હતા, ત્યારે બંને પરિવારો સામસામે બેઠા અને ચર્ચા કરી. કલાકો સુધી સમજાવવાના પ્રયાસો થયા, પરંતુ દુલ્હનનું રટણ એક જ હતું કે હું અહીંયા નહીં રહું. એક કલાક પહેલા અગ્નિની સાક્ષીએ ભવે ભવના વચન લે છે અને માત્ર થોડી વારમાં જ આ સંબંધ છે તે તૂટી જાય છે. ભવે ભવના સાત તો દૂર રહ્યા, પણ સાત દિવસ પણ આ સંબંધો છે તે નથી ટકી શક્યા. આજના સમયની આ વરવી વાસ્તવિકતા છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.